નમસ્કાર મિત્રો, આશરે 5 મહિના પહેલાં એટલે કે અષાઢી બીજ 2024ના રોજ ગૌસેવા સમિતિના માધ્યમથી અમે યુવા મિત્રોએ બધાએ સાથે મળીને ગૌશાળાનું એક મોટું મેદાન છે ત્યાં વૃક્ષો વાવવાનું એક કાર્યક્રમ આયોજન કરેલું. એ વૃક્ષો આજે 5 મહિના થયા પછી કેટલા વૃદ્ધિ અને વિકાસ પામ્યા છે અને એ વૃક્ષોને જોઈને, અમારી મહેનતને જોઈને આંબા પરથી શૈલેષભાઈ અમારી મુલાકાતે આવેલા છે. પહેલાં અમારો આ જૂનો વિડીયો જ્યારે અમે વૃક્ષારોપણ કર્યું હતું અને અમારી ગૌસેવા સમિતિના સભ્યો પણ એમાં જોડાયા હતા, તો એની આછેરી ઝલક નિહાળો તો એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે વૃક્ષો વાવ્યા ત્યારે કેટલા હતા અને અત્યારે 5 મહિના પછી એનો વૃદ્ધિ અને વિકાસ કેવો થયો છે. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. આ વિડીયો બનાવવા પાછળનો અમારો એક જ ઉદ્દેશ્ય છે કે યુવા મિત્રોની ટીમ સાથે મળીને જો કામ કરે તો વૃક્ષારોપણમાં આપણે કેવું અદ્ભુત સર્જન કરી શકીએ, ગામને કેમ હરિયાળું બનાવી શકીએ એ બતાવવાનો પ્રયત્ન છે અને આમાંથી લોકોને પ્રેરણા મળે એ અમારો ઉદ્દેશ્ય છે. ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, અમારી ચેનલ શ્યામ ડાંગરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. અહીં આજે આપણે કોટડા ગામની મધ્યે, બરાબર, એટલે કે કોટડા ગામની એક ગૌચર જમીન છે, ત્યાં વૃક્ષારોપણ થયેલું છે. આપ જોઈ શકો છો. હું એક વખત તમને વૃક્ષારોપણ દ્રશ્યમાન કરી દઉં અને પછીથી અહીંયા જે એની મહેનત કરનાર કાર્યકર્તા છે મૂળમાં, આ બધાએ થોડા જ સમયમાં વૃક્ષો ઉછેર્યા છે. તો ટૂંકમાં જરાક શામજી સાહેબ એક વચ્ચે છે, એ શામજી સાહેબ છે, શામજીભાઈ ડાંગર, ખેડૂઈ શાળામાં તેઓ અધ્યાપન માટે જાય છે. જમણી બાજુ છે ભરતભાઈ કોઠીવાર, એપીએમસીમાં સર્વિસ છે, અને નારણભાઈ માતા. આ ત્રણેય સમાજ સેવક છે અને આ વૃક્ષારોપણનું કામ કરે છે અને ગાયોના અન્ય કામ કરે છે. તો જરા કહો શામજી સાહેબ, આ વૃક્ષારોપણ માટે અને જે ભરતભાઈ ને નાનભાઈની ટ્રેક્ટરની સેવા કે જેની માહિતી આપો જરા.
આપણે અહીંયા જે ઊભા છીએ એ કોટડા મધ્યે આવેલી લગભગ રોડથી અડધો 500 મીટરની અંદર ને ભારતી બાપુનો આશ્રમ છે, એની બાજુમાં ગૌશાળા આવેલી છે. ગૌશાળાની અંદર અમે તારીખ 7/7/2024ના રોજ ચોમાસાની શરૂઆત થઈ એ સમયે અહીંયા 200 જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું બધા મિત્રો વિચાર્યું હતું ને એ વૃક્ષો અમે 200 જેટલા એ સમયે વાવેલા. ત્યારે બહુ નાના હતા, ભલે રોપા હતા, રોપા સ્વરૂપે વાવેલા પણ નાના હતા. અને અત્યારે 5 મહિનામાં તમે આ વૃક્ષોનો વિકાસ જોઈ શકો છો. લગભગ બધા જ વૃક્ષો લગભગ કોઈ એવો ફેલ નથી ગયો, બધા જ વૃક્ષો સારી રીતે ઉગી નીકળ્યા છે.
જે આપણને દેખાય છે આપણે ભરતભાઈ અને શામજી સાહેબ, નાનભાઈ, ભરતભાઈ અને શામજી સાહેબની તો ઊંચાઈ પણ આપણે જોઈ શકીએ છીએ, પણ પાછળ જે કણજ દેખાય છે એ ત્રણેય કરતા ઊંચું છે. એમની આ કોટડાના જે બધા સેવાભાવી જે સ્વયંસેવકો ગણીએ, સેવાભાવી માણસો ગણીએ, એમની મહેનત રંગ લાવી છે કે 6 જ મહિના થયા છે ને, 6 મહિના
ચાલુ છે, 5 પૂરા થયા છે.
5 પૂર્ણ થયા છે ને છઠ્ઠો મહિનો. ભરતભાઈનું કેવું છે કે
12 ના 5 પૂરા થયા એટલે 5.25 મહિના થયા.
5.25 મહિનામાં આ મહેનત થઈ છે. સમજો ભાઈ, ભરતભાઈ અને નાનભાઈનો કયો સહયોગ મળતો હોય છે અહીંયા વૃક્ષારોપણ?
લગભગ અમારા મિત્ર વર્તુળ બધાનો સહયોગ છે, પણ ભરતભાઈ, નાણભાઈ અને રાણાભાઈ છે એના તરફથી અમને ટ્રેક્ટરનો સહયોગ. અત્યારે આપણે જે અહીંયા જોઈ રહ્યા છીએ વૃક્ષોની આજુબાજુ સાફ સફાઈ તમે જોઈ શકો છો. વૃક્ષોની ચારે બાજુ એના ખામણા પણ બનાવેલા છે. તો એ ખામણા પેલા હતા, પણ એ ચોમાસાની અંદર વધારે વરસાદને કારણે 4 મહિના એમને એમ પડ્યું હતું અને એટલો બધો ઘાસ થઈ ગયો હતો કે લગભગ 1 ફૂટ જેવું ઘાસ હતું. પણ એ ઘાસ અમે નાણભાઈ, ભરતભાઈ અને રાણાભાઈની મદદથી, એના ટ્રેક્ટરની મદદથી, રોટાવેટરથી આ ઘાસ એકદમ અમે સાફ સફાઈ કરી અને વળી પાછા ખામણા બનાવી અને પાછું ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી અમે લગભગ દર 3 કે 4 દિવસે આ વૃક્ષોને પાણી પાઈએ છીએ અને સારા એવો વિકાસ થાય છે. આ વૃક્ષો અમે વાવ્યા છે એ જમીન એકદમ ખારી હતી. આમાં પહેલા પણ 2-3 વખત પ્રયત્નો થયેલા છે વૃક્ષો વાવવાના, પણ વૃક્ષો ઉગ્યા નહોતા. તમે આ બાજુ નિહાળી શકો છો, 2-3 લીમડાઓ છે. એ લીમડાઓ પહેલાના વાવેતર કરેલા છે, પણ એનો એવો વૃદ્ધિ વિકાસ દેખાતો નથી. પણ અહીંયા અમે જે જે વૃક્ષો વાવેલા છે, વૃક્ષોના ખામણાઓ પહેલા 5-5 ફૂટ ખોદીને એમાં કાપ નાખેલી છે અને એ ત્યારે જ આ વૃક્ષો સારી રીતે વૃદ્ધિ અને વિકાસ થયો છે.
નાનભાઈ, કાંપ આપણે ક્યાંથી લઈ આવ્યા હશો ને કેટલી કાંપ નાખી હશે?
ગાડી કાપ નાખી.
બરોબર. ક્યાંથી આપણે લઈ આવ્યા છો?
ચૌધરીની ગાડીનો સહયોગ હતો.
હા.
ગૌશાળા વાળા ફંડ આપ્યો.
હા.
ગામની ગૌશાળા ફંડથી થયો છે. પાથરીંગ અમે 60-70 હજારનો ખર્ચો થયો હતો. ગામની ગૌશાળા આપી હતી અને ગાડીના અમે લોટરના જ આપ્યા છે. ડીઝલ ખર્ચો ભાડો નહોતો લીધો.
બરોબર. ગૌ સેવા સમિતિએ સહયોગ કર્યો છે અને ગ્રામજનો સહયોગ કર્યો છે.
ટ્રકના ભાડા નથી લીધા.
એમ ટ્રકના ભાડા પણ નથી લીધા. બહુ સરસ, એમને અભિનંદન.
સહકાર મળી રહ્યો છે ગામના યુવાનોનો.
ત્યારે આટલું એટલે આપણે જોઈએ ત્રણેય જણા ઊભા છે, એનાથી ઉપર કણજ પહોંચી ગઈ છે. ભરતભાઈ,
આ કારણ કે અમે તો વાવીને છૂટા થઈ ગયા હતા, પાણી પાવો બાકી
એટલે મધ્યમાં છે એ ડાંગર સાહેબ, નાનભાઈનું ભરતભાઈનું કેવું છે કે ડાંગર સાહેબની મહેનત વધારે છે, પણ બાકી બધાની રાણાભાઈની આખી ટીમ જ છે, જાગરણની બધી ટીમ છે.
અહીંયા
અને સાથે સાથે હા
તમને કહી દઉં તો લીમડો છે, કરંજ છે, આંબલી છે, પછી વડ છે, પીપળો છે, કદમ છે, ઉમરો છે, બોરસલી, જાંબુ, આવા અલગ અલગ પ્રકારના જે પક્ષીઓને પણ ઉપયોગી થઈ શકે એવા વૃક્ષો પણ અમે વાવ્યા છે. અને આજે વૃક્ષો વાવવા પાછળનો એક જ આશય છે કે ગાય માતાઓ જે આપણી છે ગૌધણ, એ અહીંયા એના છાંયડે સારી રીતે બેસી શકે એ માટે આ ગૌશાળાની અંદર આ અમે વૃક્ષો વાવેલા છે.
બરોબર. ફેન્સિંગ સુરક્ષા માટે ફેન્સિંગ કયા પ્રકારે આપણે વાડ કરી છે?
ફેન્સિંગ આમ તો 5એક વર્ષ પહેલા જમીન ઉપર બહુ દબાણ હતું, એ અમે દૂર કર્યું બધા ગામ લોકો અને યુવાન મિત્રો દ્વારા ભેંસો વડે ખાલી કરાવ્યું અને ત્યારે બાઉન્ડ્રી બનાવેલી 5 વર્ષ પહેલા.
બરોબર.
પછી હમણાં ભેંસો દ્વારા વાવેતર પહેલા બાઉન્ડ્રી વિખાઈ ગયેલી હતી.
બરોબર. આ બાજુ જે બાઉન્ડ્રી દેખાય છે.
રિપેરિંગ કરવાની હતી, કોન્ટ્રાક્ટરને બોલાયા પણ 15 થી 15 થી કાઢી નાખ્યું. સ્વયંસેવકોને મેં થાંભલા મંગાયા અને એ બધી હાથે મહેનત કરીને કરી નાખ્યું તો જલ્દી થઈ ગયું.
બરોબર છે. એટલે એમનું કહેવાનું છે ભરતભાઈનું ને બધાનું કે જાત મહેનત કરી અને આ આપણે આ સાઈડમાં જોઈ શકીએ છીએ વૃક્ષારોપણ પૂર્ણ થાય છે ને જે થાંભલા છે એની બાઉન્ડ્રી માટે મહેનત એ ભરતભાઈ અને આખી ટીમ બધા કાર્યકર્તાઓ કરી છે. અને જોઈ શકીએ છીએ ખૂબ સારા 5 મહિનામાં જે આ દ્રશ્ય તમને જોઈ શકો છો એકદમ.
અંતરો નતો કે 5 મહિનામાં આટલું ઝાડ વિકસે એમ, એ પ્રમાણે સારા હશે.
હા, એટલે જો જેને મહેનત કરી છે એ કાર્યકર્તાઓ કહે છે કે આટલી આશા નહોતી, પણ એ ભગવાને કહે ને પ્રકૃતિ જે આપણે ધારી હોય એનાથી ભગવાન આપે. એટલે
ઝાડમાં 99% છે, 1-2 તો ફેલ થયા છે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
લગભગ બધા.
90% સફળતા મળી છે. જ્યારે વરસાદ પછી આવવાનું થયું હતું એક વખત, ત્યારે એવું હતું 50% થાય તો સારું, પણ આ તો ભગવાને કૃપા કરી અને આ બધા કાર્યકર્તાઓની બધાની ટ્રેક્ટરની મહેનત, સાહેબને પાણી આપવાની મહેનત અને ગામમાં યુવાનોની મહેનતના કારણે ખૂબ સુંદર વૃક્ષારોપણ આપણે કોટડા ગામ મધ્યે જોઈ શકીએ છીએ.
ફેલ આવી ગયા.
તો તમે ત્રણેય યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.